બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના ગરાબડી ગામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની સભા બાદ ગરાબડી ગામના માલધારી સમાજના આગેવાન અને પ્રખ્યાત ભુવાજી સરતાનભાઈ દેસાઈના ઘેર ડોક્ટર રેખાબેન ચૌધરીએ મુલાકાત કરતા સરતાનભાઈ દેસાઈના પરિવારે ડોક્ટર રેખાબેન ચૌધરીને કુમકુમ તિલક કરીને વિજયી ભવના આશીર્વાદ આપ્યા હતા. જેમાં રબારી સમાજના આગેવાન અને સુઈગામ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને સમગ્ર પંથકમાં પ્રખ્યાત ભુવાજી તરીકે જાણીતા સરતાનભાઈ દેસાઈના નિવાસસ્થાને ડોક્ટર રેખાબેન ચૌધરીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આવતા દિવસોમાં માલધારી સમાજ ડોક્ટર રેખાબેન ચૌધરીની સાથે મતદાન કરીને વિજયી બનાવવા માટેની ખાતરી પણ આપી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.